Vapi ખાતે જિલ્લા કમાન્ડર સાહેબ શ્રી દિવ્યાંગ જે ભગતના માર્ગદર્શન હેઠળ હર ઘર તિરંગા તથા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લાના હોમગાર્ડ વાપી યુનિટ દ્વારા આ આયોજન થયું હતું. આઝાદીના 77 વર્ષ પૂર્ણ થયા હોય અને 78મા વર્ષમાં પ્રવેશ કરી રહેલા સમગ્ર ભારત દેશ સ્વતંત્રતાની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે સ્વતંત્રતાના પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રીય ધ્વજના સન્માનમાં હર ઘર તિરંગા તથા તિરંગા યાત્રાનું આયોજન જિલ્લા હોમગાર્ડ કમાન્ડર સાહેબ શ્રી દિવ્યાંગ જે ભગતના માર્ગદર્શન હેઠળ અને કંપની કમાન્ડિંગ ઓફિસર મિતેશ આઈ પટેલના નેજા હેઠળ એક્શન લીડર દશરથ એસ રાઠોડ દ્વારા વાપી ખાતે કરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે તારીખ 14 ઓગસ્ટ 2024ના રોજ તિરંગા યાત્રા મામલતદાર કચેરીથી નીકળી હતી. આ તિરંગા યાત્રામાં વાપીના હોમગાર્ડ જવાનો અને અધિકારીગણ ભારી માત્રામાં જોડાયા હતા. શ્રી દિવ્યાંગ જે ભગતના માર્ગદર્શન હેઠળ હોમગાર્ડ યુવાનોને નવી નવી પ્રવૃત્તિઓ વિશે પણ જાણકારીઓ આપવામાં આવી હતી અને હર ઘર તિરંગા સાથે પરેડ કરી સલામી આપવામાં આવી હતી.